કરમજા
હવ
લે ને તાર પૈસા નાખ્યા ને દસ હજાર રૂપિયા લે.
કેટલા? હા, વારો પૈસા આવે આ બધો દસ હજાર. હવે આવી ગયા બરો. લા, દસ હજાર હે?
ઓય પૂરા પૂરા.
પૂરા હે? લાવો, સમા નાખવાના.
આ મને આવી દે ફોન. એ દસ હજાર નાખીને રમું.
હા, તમે જેટલા નાખો એટલા નાખો.
ડાયરેક્ટ બસો બસો નું જ રમું. આમાં આશીષ ખાલી ના
હવ, લે, આવી ગયા.
આવી ગયા.
હવ.
હવે આવી ગયા. તો પૈસા નાખવા દીધા રાખ. એમ રમું. આ તો ઘણી વાર હે. ઘરમાં જતું રહેવું
શું છે?
ત્યાં તો પેલા એક
અરે હતાજી કીધું તો હતાજી રે નથી રખડે ઓ તો રખડ રખડ કરી ગાયનું કામ પણ કરે.
ત્યાં તો એટલે હમણાં જીવી વાટનો. આમ તો ભૂખ ના આવે, હું તો ઊંઘ્યો ઘરમાં જઈને.
હેડ ઉભા હેડ. નવું તો આખો દાડો રખડ રખડ કરે. હા.
તમારે આનું કરી દઉં અને વાંય ઊંઝો ઊંઝો રમું. ના આલી દીધો બસો બસો રૂપિયા. બેઠા બેઠા બસો બસો રમું.
એ આયા આયા એ આયા એ આયા આયા. વધારે હજુ થોડોક બીજા વધારે આવી જાય ને તો ભાઈ ગાડી લાવો, મારા કાકો બે જણા ફરીએ. પણ આનથી વધતું જ નહીં. ચમ છે કે શું થયું હોય? અને વધારવું પડશે એને. બસો બસો રમે એવું સીધા પાંચસો પાંચસો રમે, એક કે ફેરા પૈસા આવે. હમ હા, સો સો રૂપિયા આવે. શું કરવાનું? વધારે આવે ને તો ગાડી લઈ દે.
હા, એટલે મારો બેટા પેલો કહેતો હતો કે મારા પપ્પા કાકો બહુ બીમાર પડ્યા, તે દવાખાને લઈ જવા, તો ખબર કાઢવા જવું હોય કહેવા તો ખબર હેડજે.
મને તો બોલે આવે છે ચોમાસાનું જઈને પછી મોણ હારો બધાને વખત દોડીને આવે. ઓછી વરસાદે રહેતો નહીં.
બાપુજી, એટલે હેડે
હા, આ કુમતારજીને મોદા થઈ ગયા વધારે તે બોલે આવું હોય.
એમ હું એ એકણ જ જવું થાય.
હળો તને આવું તમારે હળો મોણો બજારો હારો.
હાલો બોલાઈ આવીએ એમને. હોવે
દરેક આપણે ગમે જગ્યાએ હોય ને તો મોદા છે નોમ ઓફરન તરત આવી જાય.
હા હમ
તમે લે આવો,
તમે લે આવો.
એટલે ચા નહીં પીઓ.
તમે વય આવો.
આ પાણી પીને આવો ભરો.
હળો હળો ખટકાઈ.
હાલો ચા નહીં પીઓ.
લે આ તારી તો હેડે જતા રહેવાય રે.
ઉતાવળનું કોમ હે
હા બરો તા ભરો. મારા બે તો હેડે બે હંગત થઈ. આને તો હેડે બે હંગત થઈ.
અલ્યા પેલા કુમતાજી બીમાર બહુ થઈ ગયા ને તે બોલાવા જઈએ.
હા હવે તા મુએ આવો હરો ને.
હા હેડો.
અને આ ચોપા પર હતા શું?
અલ્યા તો આમાં હું તને એવું બધું
તો માં તો આવું રહેવાનું તાર.
આ ટોપી વગર નાખ્યું આખું ગારો ગારો.
એ તો રહેવાનું તને ચોમાહાનું. નહીં લ્યા હો.
બતાની બાપુજી બતાની પાહા.
કુમતાજી, હા કુમતાજી,
લે આ તારે તો ઊંઘી રહ્યા હે.
જો પણ આપણ બીમાર તો ઊંઘી જ રહે ને.
એટલે આ દવાની ઘેન છે.
એટલે ડોહા,
લે આવો લે કમકા, આવો બેહો.
હા ચમ છે હવે?
બસ મજા. મને તો આ શું હે, વરસાદ નહીં હોય ને તો હું લાવો કરી આડું પડું.
હા
એ
શું કરું, કોમ ધંધો બતા શું કરો જવાનું તાર છે તમે જવાય નહીં તેમાં આટલો જઈને બેઠો તો હોય.
ચાવવાનું હિતમ નહીં કરવાનું.
એકદમ મજા.
હવ મજા મજા લ્યો.
એટલે નશિયા છેતરાઈ ગયા તાણે.
હા, ચમ છેતરી ગયા?
આ મારો બેટો છોકરો મારા જોડે આવીને રોતો હતો અને બોરો જે જેવડા ઓહો પાડતો હતો.
હા,
બોલો,
તમે આલે પૈસા?
એટલે બિયારણ લેવા રાખ્યા હતા તે આલે વારી કે મારો ડોહો બીમાર હે બહુ.
તમે છેતરી ગયા, મુદ નહીં આલે રૂપિયો મારું નતા તા આને
હે લે શું કરશે હવે તાન?
બોલાવવા હોય તો
બોલાવો તાણ.
કુમતાજી છોકરો ઘેર હે?
લે એ ચો કાં જવાનો તારી ઘેર જ ઊંઘ્યો ઘરમાં.
બોલાવ ભાઈ.
લે છોકરા, ઓય મારો ઓછો બાચમ નહીં હારતો નહીં હારે.
કાકાની ઊંઘ આવી છે.
લે ખબર કે અમને પોલ ચાલુ થાય.
ઓલે ઓય ઉઠ.
આ બાબુજી તમારી જેવા લઈ ગયા હતા અહીંયા?
બાજા કરા કાકા.
પાંચ હજાર રૂપિયા લઈ ગયા. કેવો રોતો હતો બાકી જ નહીં.
હાલે
પણ હમણાં ચીડો મારા લાકડા તો.
મારા નહીં ચીરાવ, હું ચીરી નાખશે બધે. તારી વાત જોઈને બેઠો છું. વાત કરે શું હાલે લ્યો આ
છોકરા
હવ
હાય.
ડોહો તો ઘોડા જેવો લ્યા.
એ તો શું થયું હોય?
તું ચમ મારા ઘેર આવીને કહેતો તાણે કે મારો ડોહો બહુ બીમાર હે.
ક્યાં
અલ્યા હમણાં તો આયો તો કે પાંચ હજાર રૂપિયા આલો, પાંચ હજાર ના હોય ને તો બે આલો, પણ આલો ખરા. મારો ડોહો હવે બહુ બીમાર હે, રોતો તો આવડે ને આવડે બોરો પાડતો લ્યા.
અલે આ ભલા આદમી છોકરા તો ખબર તમે શું યાર
મારે શું કરે પૈસા?
અલ્યા પણ પૂછો કન.
ખૂટ્યા હોય તો માગી દો આલુ વાત કરો, પણ આવી ના કરશો યાર.
પણ કાકા આપણે પૈસા નહીં કોઈ,
એટલે છોકરા તું તો ઇજ્જત ના કોગરા કરાવ્યો કોક ના.
પણ અમારે તો પૈસા હે, અમારે શું કરે તમારા ઘરે આવવું પડે?
ઉશિયા લેવા ઉશિયા લેવા તો લઈ જાઓ તમે તાર જો બે તાર કે ભાઈ.
પણ ગોઠના હું ચોમાના પાંચ હજારના બિયારણા લઈ મૂક્યા.
મારે એમ કેવું છોકરા આવે ભાઈને માફી ના નાખશે, પૈસા લેવા તો લઈ જાઓ.
એ સાચું બોલ.
કુંતાજી ઈના એકલા લેજો. મારા ઘરે હું ધુસકે ધુસકો રોતો હતો તે હું એ ઘરમાં મને દસ હજાર માંગતો તો મેં પોતા લ્યા.
ઓબરો ઓબરો
એટલે કાકા આ તો બધા જુઠ્ઠું બોલે છે, આપણે પૈસા નહીં કોઈ.
અને પાછો મને શું ખબર હે કે મને કે મારા ડોહાને દવાખાને લઈ જવો ને તમે આવજો પાછા.
હા, હલવાયા મબુજી ના બે જણા હલવાયા.
આવું તો કઈ ગયો પાછો. હું કહું હારું તમે બોલાવો
એટલે
કુમતાજી છોકરો છેતરી ગયો.
તેમાં આયા.
સાચું કે
પણ આપણે પૈસા શું કરો, આપણે નહીં.
આ માર હાથ મને એવું લાગે તો કોક કર્યું લાગે. બોલ માર તો નહીં, હાથું નહીં બોલાવું બાજુ તાને કયો
મારો નહીં. હા હા સાચું બોલાવો.
બોલ,
હા નશા.
ઓય તું ચમ મારા છોકરા ચોડી લે
લઈ ગયો તું પૈસા?
પણ તમે કેમ દો?
માર તો આ હતા રહ્યા મને કે
દે એ નહીં, પણ હું થાપણે તો આપણને કામ પાડ્યો હોય.
અલે આ તારે બાબુજી
વાત કરી હું નહીં પણ ના હું નહીં મનાવતો.
મોર ના લડશો.
અલ્યા ભાઈ, આ બોલમણું કરવા ચુંબા આયા તમે?
ઓ આ બાપ બેટો રહ્યા ને આપણા પૈસા દબાબા હે ને એટલે આમ કરી ગયા હે.
એ થઈ ગયા. અલ્યા ભાઈ, એવું નહીં, બાપને ખબર જ નહીં કે બેટો લાયો હોય.
ત્યાં તમે અલ્યા ઓપરો ખરા અમને.
પૂછો, એ તો મને આપશે, પણ તમે શું કર લોટ આપ્યો હોય?
એટલે છોકરા મોનકન
હાજુ બોલે,
અને કાકા નહીં લીધા.
હાજુ બોલ, હાજુ બોલ,
અને કાકા નહીં લીધા.
બે ચાર બીજી તો બોલશે.
હાજુ બોલ. હે હવે
અમે તો નહીં મારવા દે. હાથું બોલ,
સાચું બોલો.
ખાઓ લે, ખાઓ લે, ખાઓ.
નહીં મારવા દો બાબા. હાથું બોલ.
હાજુ બોલે. લાવે પૈસા તો ચાલ લાવે દે.
ઓહો ઓ કાકા લાયા.
હા
બસ ભાઈ, હવે
હા બસ બસ. હવે
ચાલ લાવે તો.
હવે રાજ
હા
હવે પૂછો, હવે પૂછો.
ભાઈ ભાઈ આવો.
લાય પૈસા આગા હું પૈસા કઢાવ.
હા હા ઘટાડો.
લાય પૈસા લાય. છોકરા તો આઠમની બહાર હે, આઠમની
કાકા, એ તો હું હારી ગયો.
હા ભગાવ ભગાવ બરાબર ભગાવ.
બહાર લે. હે અલે
હા
એ નગ્યા,
હા,
છોકરા હાથ ને ના ઉઠી મારતો.
તું શું છોકરો મારે
પૈસા લઈ જા. તું બોલી બોલી
કેટલા લઈએ તારા?
ક્યાં લઈ જા પૈસા તારા જોડે?
મારે લેવા.
પૈસા લઈએ મારા આ લઈ લો સોમાજીના.
ભાગ. હે
ભાઈ, કોઈ કોઈ ધારો નહીં ને વાળાનો.
જો
હા,
શું કહેતો હતો?
પૈસા શું કરતું? ધંધો ધંધો બંધો કરતો નહીં.
હા આમ ફોકલાના ધંધા હે.
હે અરે મારો પી ગયો,
એ ભાઈ ભાઈ, હવે
હા મકોડો ફેરવી નાખો.
લોહી પી ગયો. ના ના મહી નાખો,
હવે ના મારશો. હવે પણ ના ના, હવે ના મારશો.
હા
મારે તો મહી નાખો કશું.
અલ્યા ભાઈ,
પૈસા ના બોલ.
પૈસા
સમાજી તો ખરા પૈસા
હા
પૈસા લઈ આવો.
કાલે
આ લે પૈસા હેડ.
એ તો કાકા હું હારી ગયો
જો
હારી ગયો.
અલ્યા પણ આઠેમ નહીં યાર, સમા આવી ગયો તું.
ગેમમાં.
અલ્યા ગેમમાં તો આ દાદા અલગ નહીં હતી.
અરે આ શું કામ નવું તો પેલું લાવ્યો તું કેમ?
અલા પેલો કરણચંદ રમતો હતો.
ખબરો
અલ્યા ઘણા છે તો નબળો હોય ભેગા તું નબળો થયો તો ખોટું ખોટું રમાય એવું તો ઉપરથી પૈસા લાવતા હોય.
એ આ આવા સંસ્કાર આવશો ને તો તમારું ઘર બરબાદ કરશે.
તમે ચિંતા ના કરો, તમારા પૈસા હું ગમે તે કહીને આલી દઉં.
પેલી ફોનમાં
ફોનમાં ગેમો નહીં આવતી, એનું રમતો હતો.
એમ ને? હા આ ખબરો આ સીઝન આવી છે અને મેં પૈસા આલી દીધા.
એવું કેવો બે રમતો નહીં હોય નેટ ઘરે હેડતું હોય ને એ તો હું ગમે તે કઈ તમારે હાલ દઈશ થોડો પૈસા.
બસ ચાલો. હા
જો હું અને ઓના કોમ કરવા નીકળું નોકરી જો પૈસા લાવડાવું.
કાકા વાયનું કોઈ નતો લાયો તો દે,
હા હા
લે નતા તમારે જોડે
કોઈ નતો લાયો તો દે.
તને સોળમાં છોકરો.
તો ચોરી એમને મજો લેવા હતા ત્યાં.
હા હે હા હેલે હા
તો સમાજી બચાવો.
ભાઈ બસ બસ ભાઈ,
એટલે ભાઈ ભાઈ એ તો સમાચાર લેવા આવ્યા હતા અમારે.
આવું કરો
સમાચાર લેવા આવ્યા હતા.
પણ મારા છોકરા હું વાત નહીં તારતો. વાત કરો એ શું દઈ દે કોઈ લાયો હોય તો તમે રાત બરોબર તમે હવે તમારે જોઈ લાયો દે દો તો યાર તારે
પણ એ અમારું ઉપરા બદલી ગઈ. તમારે શરમ આપી જોઈએ, લેવાય નહીં.
તમે હંગાત કરીને બોલાવું તો માર માર ખાવાનો કઈ
પણ ચિંતા ના મહિના નોકરી કઈ ગમે તે કઈ તમારા પૈસા લવડાય એ તો જાહા નોકરી તમે તાર.
પણ તમે હંગા થયા ને અમારે પૈસા લેવાનું કરી બરોબર.
હા ચા બા પીવો તો મૂળો મેલાવો.
હો બહુ જ પીવા તમે?
અમે પીએ રવિવાર.
હા નકર હું તો પીને આવ્યો હો.
તમે પી ના તો ચાલશે, હેડો, નહીં પીવો.
હા તો હેડો તાર.
હાલો,
હા તમે જો હો પૈસા તમે તાર આવી જાય, ચિંતા ના
એ હા,
પછી હતા ને આ
કરતા.
હા
પેલા પુસ્તકા પૈસા આવશે પૈસા વાયદો કરો.
એટલે બે દાડામાં આવશે છે ને આવશે પગાર?
આ નોકરી પગાર આવે જ ના લાગે એ તો હવે તમે મને પૂછીને આલ્યા પૈસા તમે
પણ જો તમે
ના ભાઈ, નહીં પૂછે હો.
મને પૂછીને આલ્યા તમને આલ્યા તો ગેરંટી મેં લીધી કે ના લીધી?
ના, નહીં પૂછે. આ આ રહ્યો તમારે આજે તમારે આ ગામમાં લાયકાત છે ને એટલા આલ્યા નહીં. અમે તમારા મોઢા જોઈને આલ્યા,
અરે આ ડોહો જો લાયકાતની વાત કરે.
એટલે તમે એટલે છોકરા જોઈને ના
છોકરાને નહીં આલ્યા.
એ બાબુજી વાત વાપરો, આ મારો છોકરો અમે જોડે આવે તો
આલ્યા?
આ ભાઈ
કે વાપરો કે કુમતા કાકા કે મારા કાકો બીમાર બહુ પડ્યા તે પૈસા આલો, તો આરે મને પૂછવા બનાવે ના લે.
ના પણ ભાઈ
પણ એમ નહીં, તમારે તો તમે મૂળ પૂછવાના આવે, પૈસા દીના જોડે લેવા પડે ને તમારે. એટલે હું તો નોકરી કરીને હું અલગ આવ્યો, ચિંતા રાખી તમે.
પણ દવાખાના, મારે વાત સાંભળો, દવાખાના નોમ પડ્યું ને
પણ તો ઘરી મારી શેતી.
હા, એટલે હાલો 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 હારું, આ હાલો હાલો, જો ઓ ઓ જો, હા
તો કોઈ પાછું ના રહે. કાલ ઉઠીને તમે એમ ના કહો તમારા છોકરા દવાખાના નોમ પડી પૈસા ના આલે.
જય ભેષ
હાલો જો, અને આવજો. પગાર થાય એટલે
આયેલા છંડાની.
તુમા
હા.
આપણે જ છે ને પગાર.
પૈસે ગયા, આ પગાર કેમ થાય?
પગાર હું હાલો જ કરું, એમ નહીં જવા દે. હો, આવું કોને શીખવાડ્યું તને?
પેલા કરણ સંગે
કરે છે તને કીધું કુવામાં પડે તો પડે,
એમ તો ત્યાં પડતો હતો.
બંને પડતી તને? હે, બંને પડતી? હા, તો પૈસા પૈસા આવું છે શું?
એટલે હવે નહીં રમું કાકા પણ હું.
હે, લોહી પીજો, લોહી પીજો તું તો નહીં. ઉઠ, ત્યાં જીરા પડ્યા. ચી હે ચી. અને શું આમ ધંધા કરવા ને ડાયરેક્ટ લ્યો, આ કોકડા કદેક લઈ દોડે આવે. હવે કામ કઈ ના લાગે તારી વાત છે. ચીરા આ યાથા છે ચીરા કામડા હમો તાકાતી કરી દેજે. ઓવે.
આ મારું આરડી ઓફિશિયલ. હા.